SWAMIVIVEKANANDની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસ શાળાઓમાં પારંપરિક રમતનું આયોજન કરાયું. બાળકોને મોબાઈલથી દૂર રાખીને જૂની રમતો રમાડી પ્રોત્સાહન વધારવામાં આવી રહ્યું છે. હિંમતનગરના હડિયોલ ગામની નાચિકેત વિદ્યાલયમાં 2 દિવસીય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર નીકાળીને પારંપરિક જૂની રમતો રમાડીને પ્રોત્સાહન વધારવામાં આવી રહ્યું છે.
SWAMIVIVEKANAND જન્મજયંતિ નિમિત્તે જ્યારે GUJARATની અંદર રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી થઈ રહી છે, રમતોત્સવ એમાં આપણે ઇન્વોલ્વ કરેલો છે. આજે અમારી સ્કૂલની અંદર NACHIKETVIDHYALAYA હડિયોલમાં બાળકો આજે શારીરિક રમતો રમવા માટે પ્રેરાય તે માટે કરીને, અને બીજું મહત્ત્વની વાત એ છે કે હાલ બાળકો જે લેપટોપ અથવા તો મોબાઈલની અંદર જે ગેમ રમે છે તેના કરતાં મેદાનમાં આવીને પોતાની રીતે શારીરિક થોડી કસરત પણ થાય અને એ ગેમ રમે એના માટે કરીને આયોજન કરેલું છે.
નમસ્કાર, શ્રી હડિયોલ નાચિકેત વિદ્યાલયથી હું પ્રિન્સિપાલ તરીકે સુથાર ગૌરવ જયેશકુમાર બોલું. આજે શ્રી SWAMIVIVEKANAND જન્મ જયંતિ નિમિત્તે મારી સ્કૂલની અંદર 2 દિવસનું સ્પોર્ટ ડેનું આયોજન કરેલું છે, જેની અંદર ટોટલી સ્ટાફ પછી વિદ્યાર્થી મિત્રોની સાથે રહી અને અલગ અલગ પ્રકારની ઘણી એવી રમતો રમી અને બાળકોની અંદર જે જૂનવાણી રમતો છે એને જાગૃત કરી અને મોબાઈલની અંદર જે છોકરાઓ અત્યારે વળી રહ્યા છે તે તરફ એમને સ્પેશિયલી ઉદ્દેશ રહે કે મોબાઈલ ન લેવો અને ગેમ છે જેવી કે બ્લોક વોક છે, વોટર પાસ છે, દડામાર, ખોખો, કબડ્ડી, સંગીત ખુરશી એમ કરીને અનેક રમતો રમાડી અને છોકરાઓને મોબાઈલ પ્રત્યેનું ધ્યાન ન રહે તે પ્રત્યે એમને શારીરિક માનસિક રીતે રમત રમી.
હું નાચિકેત વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારું નામ દર્શ પટેલ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું. આજે અમે લોટ ફૂંકણી, બ્લોક વોક જેવી રમતો રમ્યા. આજ સુધી અમે તો ખરેખર લેપટોપ તથા મોબાઈલમાં જ રમતો રમતા હતા. આજે અમે અમારા ફ્રેન્ડ સાથે રમતો રમીને અમને ખૂબ જ મજા આવી.